નવસારીમાં હીરા ઉદ્યોગની મંદીની ચિંતાજનક સ્થિતિ બની છે. છેલ્લા છ મહિનાથી દસથી વધુ લોકોએ હીરાની કારમી મંદીને કારણે આર્થિક સંકળામણ અનુભવી આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું છે. ત્યારે ફરીવાર વિજલપોર વિસ્તારમાં રહેતા યુવાને કારમી મંદીને કારણે ગળે ટૂંપો લઈ જીવન ટૂંકાવતા હીરા વ્યવસાયકારોમાં ચિંતા વધી છે. નવસારી શહેરમાં હીરા ઉદ્યોગની મંદીએ રત્ન કલાકારોની સ્થિતિ કફોડી બનાવી છે. છેલ્લા છ મહિનામાં આર્થિક સંકટને કારણે દસથી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાં હીરા ઉદ્યોગની મંદીએ રત્ન કલાકારોના જીવન પર ગંભીર અસર કરી છે. રત્ન કલાકારો ઘરના હપ્તા, બાળકોની શાળાની ફી અને રોજિંદા ખર્ચ માટે સંઘર્ષ કરી રહ્યા છે. તાજેતરની ઘટનામાં નવસારીના વિજલપોર વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય યુવાને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રત્ન કલાકારોએ સરકાર પાસે આર્થિક રાહત પેકેજની માંગણી કરી છે. આ સ્થિતિ સુરત અને આસપાસના વિસ્તારોમાં હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા પરિવારો માટે ચિંતાનો વિષય બની છે. સ્થાનિક સંગઠનો અને સામાજિક કાર્યકર્તાઓ પણ રત્ન કલાકારોને સરકારી મદદ મળે તે માટે અવાજ બુલંદ કરી રહ્યા છે.
છેલ્લા કેટલાક વખતથી હીરા ઉદ્યોગમાં મંદી છે, આત્મહત્યા થઈ રહી છે, શું કહેશો?
છેલ્લા ત્રણથી ચાર વર્ષ થઈ ગયા કે હીરા ઉદ્યોગમાં એટલી જબરજસ્ત મંદી છે કે અનેકો અનેક રત્ન કલાકારો બેરોજગાર થયા છે અને થોડા ઘણા જે કારખાનાઓ ચાલે છે એમાં જેટલું બી કંઈ ઇન્કમ આવે છે, પરંતુ એ કામ ઓછું થાય છે એટલે એની ઇન્કમ ઘટી ગઈ અને ખૂબ આર્થિક સંકળામણ લોકો રત્ન કલાકારો ભોગવી રહ્યા છે. જાણકારી મળ્યા મુજબ ગઈકાલે જ પુંડરીકભાઈ શરદભાઈ પાટીલ નામના એક રત્ન કલાકારે, વિજલપુરના જે રહેવાસી છે, એમણે ગળે ટૂંપો ખાઈને આત્મહત્યા કરી દીધી છે અને છેલ્લા છ મહિનામાં દસેક લોકોએ નવસારી શહેરમાં આત્મહત્યા કરી છે જે રત્ન કલાકારો, તો એ ખૂબ ખૂબ દુઃખદ બાબત છે. હું ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના માજી પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા અને વર્તમાનમાં the Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ તરીકે હું માનનીય સાંસદ સાહેબ અને કેન્દ્રના જળશક્તિ મંત્રી શ્રીમાન સી આર પાટીલ સાહેબને નમ્ર વિનંતી કરું છું અને અહીંની જે રાજ્ય સરકાર છે, મુખ્ય પ્રધાન માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કે તાત્કાલિક અસરથી રત્ન કલાકારો માટે જે પેકેજ જાહેર કર્યો એને રત્ન કલાકારોને ત્વરિત ગતિએ આપી દેવા વિનંતી, જેથી કરીને આવા અણબનાવ જે બને છે, કોઈની કોઈનો પતિ ખોવો પડે, કોઈના મા બાપ છોકરા નાના નાના હોય એને મા બાપ વિહોણા થઈ જાય, તો એના માટે તાત્કાલિક ખૂબ સંવેદના રાખી અને એમના માટે આપ કંઈક ને કંઈક જાહેરાત જ નહીં પરંતુ એમના એકાઉન્ટમાં પૈસા જાય એવી રીતના કરવા મહેરબાની કરશો.